you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો હાલ હમણાં અમદાવાદથી એક સનસનીકે સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદના સોલા વિસ્તારમાં કાર ચાલક સાથે ઝઘડો કરી અસામાજિક તત્વોએ કાર ચાલકનું નાક કાપી નાખ્યું સોલા પોલીસે હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે ત્યારે પ્રશાસન ઉપર અનેક સવાલો ઊભા થયા છે આ ઘટનામાં ભોગ બનનાર પ્રયાગ પટેલ ગઈ રાત્રે પોતાના મિત્રની સાથે જન્મદિવસની ઉજવણી ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે ચાંદલોડિયા બ્રિજ નજીક અસામાજિક તત્વોએ પ્રયાગ પટેલ ની કાર ને ઉભી કોઈ પણ કારણ વગર ઝઘડો કર્યો હતો અને આ ઝઘડામાં પ્રયાગ પટેલ પર આરોપી નાક પર હુમલો કરતા પ્રયાગ પટેલ નું નાક કપાઈ ગયું હતું ત્યારે તાત્કાલિક ફરિયાદી એ પોલીસ ને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી ત્યાં સુધી માં હુમલો કરનાર અસામાજિક તત્વો ત્યાંથી ફરાર થઈ ગયા હતા પોલીસે ઇજાગ્રસ્ત પ્રયાગ પટેલ ને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ફરિયાદ નોંધી હતી